હેલો ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં હશો. વાગ્યા છે સાંજના અત્યારે 6 અને અમે જઈ રહ્યા છીએ ડુંગરેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અંકિતા છે, જેન્સી છે, ખુશી, Paarvv અને હું, અમે બધા જાય છીએ મંદિરે દર્શન કરવા માટે. જાય છીએ, ત્યાં કંઈક નાસ્તો બાસ્તો બનાવશું, ખાશું પીશું, મોજ કરશું, પાછા ઘરે આવી જશું. બેઠા બેઠા નીંદર કરે અને ઊંઘ આવે છે.
ઝોલા ખાય છે બિચારા.
જો આ કૂતરું આવ્યું પાછું.
બોલો, ઉઠાડીને ખવડાવે, કેવું માણસ. ઈ ઊભું થઈ ગયું.
અને કચરો ભેગો લઈ જવાનો આપણે.
એ એ જબલું આપો તો બેન. હાલો તો આપણે જઈએ આગળ. મમરાની કોથળી મને પકડવામાં આવી છે અને હું છે ને આગળ જાઉં છું ને બધા જ્યાં બેઠા છે ને બધા મને જોવે છે, કારણ કે હું છે ને વિડીયો ઉતારું એટલે. અને એકલી એકલી બક બક કરું છું ને એટલે બધા મારા સામું જોવે છે. હવે ઘૂરી ઘૂરીને જોવે ને કે હું કેવું કે બોલાય નહીં બાપા. તડકો તો જો ધૂમ તડકો હે ભાઈ.
આપણે ગોતી રહે ને તો તડકો હોઈ જાય.
હરખો ઉતાર્યો ને.
અમારા છોકરાને આજે ફોન આવ્યો, બા તમે સરિતામાં ડેલીએ બેઠા છો? એટલે મેં કીધું હા. એ કે જો બીના ભાભીને ફોનમાં આવ્યું હતું કે મને કીધું કે તારે હા ફોટો આવ્યો, એલી હાલ તને દેખાડું.
તો હવે ભાઈ
કેવા બીકણા હે આ બે હાવ.
આ બધા મળી ગયા. આગળ ડુંગરેશ્વર ઉપર જોઈ મળે તો. આઈ ખાધો લાગે. ઝાડ એમાં થોડીક થોડીક આગળ ડુંગળી પાકી.
ખાવાની હોય. મીઠી ન હોય, આમ ચીકણી હોય ને ઈ.
નો અંબાઈ. આમાં ચડવાનું ન હોય પાણામાં.
બરોબર છે. લાગી વાગી જાય.
બરોબર છે, બરોબર છે.
મોટા બધા થઈ ગયા. ભલે.
હાલે હાલે.
એ વાત ખોટી હતી. ચેલેન્જ હાલે હે બેયમાં. પણ તારથી બીવે હે મમ્મા.
પોતાનું નહીં ખાવાનું.
મમ્મી આલે.
તમને ભાઈ એવી બધી બીક લાગે યાર, એમાં કેવું બીવાનું?
નથી લાગતી, આ મને મૂકતો નથી ઈ બાજુ.
બીવે હે ભાઈ આ બધા. જો અહીંયા કપડાં ધોવાય છે. મારી મમ્મીને એક બોર દેખાઈ દે ને એટલે ન્યા ન્યા બ્રેક મારી દે એવું છે. ના ના, બોર એવું ન હોય.
યાર પ્લીઝ, એટલો હું પાછો જા મારી રામ થોડી પર્વ.
તને ન હોય એવી જગ્યાએથી બોર મળી જાય. કા બે ત્રણ હતા.
હા, ઘણા મળી ગયા.
હાલો હવે, હાલો હાલો હો, હાલો.
બધી બોરડીમાં થોડા તો મળે જ છે.
બહુ ડાય. હાલો. લાગે હે. સોરી. ડુંગરેશ્વર પહોંચી ગયા છીએ હવે ફાઇનલી.
મારું ઓલું ફેસબુક આઈડી છે પર્વ પટેલ. કાંઈ નહીં, તમારો વિડીયો જોઉં છું એમાં.
અહીંયા જ રહ્યો છો?
ઉપલેટા.
ઉપલેટા. ઉપલેટા.
આને સરસ આવડે છે પર્વને.
અમે કાલ ઉપલેટા જ હતા, આજ સવારે જઈએ.
તો અવાય નહીં, આપણે એક વિડીયો કરો.
બસ આમાંથી લઈ લે.
ના, લઈ લો.
ના, લઈ લેવું હાલશે.
એટલી બધી નાખો. ઉપલેટા આવો ત્યારે આવજો. હા, એ તો અહીંના જ છે.
ઉપલેટાથી આવ્યા હતા ને હવે પાછા ઉપલેટા જાવ.
ખાલી અહીં પગે લાગવા જ આવ્યા હતા લુદરી.
અમે અહીંયા આવી છીએ એમ તો મહિને ને મહિને લગભગ.
પેલા જ આવ્યા હતા. મહાદેવના દર્શન કરી જાય ને લુદરી કરીને વયા જાય પાછા. ગાડીમાં 5 વાગે નીકળ્યા ઘરેથી.
આવો ઉપલેટા.
ગાઈઝ, અમારે સબસ્ક્રાઈબર મળી ગયા હતા અહીંયા અમને. અમે આવ્યા ને તો ઉપલેટાથી આવ્યા હતા.
અમે બેઠા હતા, તમને જોઈ ગયા એટલે ઓળખી ગયા.
એવું છે.
Daily video. Thank you so much. જે કોઈ બી લોકો અમને મળો છો, મજા આવે, તમને મળીને આનંદ થાય, એક ફેમિલી જેવું લાગે કે ડેઈલી તમે અમારા વિડીયો જોતા હોય.
અને ગાઈઝ, શું નજારા હે યહાં સે.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. મહાદેવ મહાદેવ.
મહાદેવ.
ચલો મહાદેવ.
અડધી એની અડધી.
હર હર મહાદેવ. ઓમ પાર્વતે હું હોય, ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આ તો તને ભાવે.
તો ગાઈઝ, અમારે ચૂરી બની ગઈ છે. બાકી શું નજારો છે અહીંયાથી! જો, ઓલો ડેમ પણ દેખાય છે. આપણે સવારે આવ્યા ને એ ડેમ પણ દેખાય છે. હાલે મમ્મી, હાલે. જેન્ટ્સ ગયો. તું જેન્ટ્સ નથી, તું બોય હો.
આ બે ગર્લ હે ને, તું હે ને.
ગર્લ અહીંયા બે જ છે પર્વ. એ પર્વ, ગર્લ અહીંયા બે જ છે.
ગર્લ અહીંયા બે જ છે, બાકી બે લેડીઝ છે. સો ગાઈઝ, નાસ્તો થઈ ગયો છે. અહીંયા આવીને નાસ્તો કરીને એટલે ફિલિંગ કંઈક અલગ જ આવે, મજા આવે. અને હવે જાય છીએ અમે દર્શન કરવા માટે.
જો લગરો લાગે છે હાવ.
જય ડુંગરેશ્વર મહાદેવ. આપણે અહીંયાથી બાપુ 12 જ્યોતિર્લિંગની દંડવત યાત્રા કરે છે ને, ક્યાં પહોંચ્યા? ઉજ્જૈન પહોંચ્યા. 2 વર્ષ થઈ ગયા ને પૂરા?
પૂનમ 2 વર્ષ થાય, શરદ પૂનમ આવે ને ત્યારે.
અહીંયાના જે બાપુ છે ને એ બારે બાર જ્યોતિર્લિંગની અને ચાર ધામની દંડવત યાત્રા કરે છે. 2 વર્ષ થવા આવ્યા છે કમ્પ્લીટ એને. અને એની ચેનલનું નામ છે પથિક મુનિ. તો બધા ચેકઆઉટ કરજો ચેનલને. મંદિરમાં આરતીની તૈયારી થવા માંડી છે હવે.
ગાઈસ, મહાદેવની આરતી થઈ ગઈ મસ્ત. અમે તો દર્શન કરવા આવ્યા હતા અને આરતીનો ટાઈમ થયો તો આરતી થઈ ગઈ. આરતી કરીને બહુ મજા આવે, હે ને? સુકૂન સુકૂન. એ તારું નામ શું છે? એ ક્યુટી.
નામ શું છે?
તારું નામ શું છે? દેવાંશી, bye bye.
તો ગાઈસ, વાં છે ને શું તને ઘઉં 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 ઘઉં. તો જો વાં છે ને આગ લગાડી છે, લાગી નથી બટ લગાવી છે. હું આટલો એરિયો છે ને ત્યાં, પછી જો અહીંયા પણ છે થોડો, તે રીતના લગાવી છે. જો એક વાં પણ છે, એક વાં, એવી રીત. આ મોર. ચાલો મિત્રો. જાતો ભલે જાતો ભલે જાતો.
જો ગરબી ચાલુ થશે હમણાં અહીંયા.
આ જો અહીંની રાખીની ફેમસ એટલે કોલ્ડ ડ્રિંક્સ ને બધું ઠંડુ અહીંયા મળે, બેકરી ને બધું એવું.
આઈસ્ક્રીમ શ્રીખંડ લેવા આવ્યો હતો ને મેં?
હા, અહીંયા જ આવ્યો હતો હું. સંત કૃપા આ ગામની ફેમસ દુકાન છે. હમણાં થોડાક મહિના પહેલા, વર્ષ પહેલા ખુલી.
તો આવી ગયા છીએ ડુંગરેશ્વર મહાદેવના દર્શન કરીને. બાજી અહીંયા જ બેઠા છે. બાને હવે આખો ઉનાળો ફળિયામાં જ બેસવાનો આવશે.
આ લઈ આવ્યા.
ચાલો તો હવે મારા મમ્મીએ શ્રીએ રસોઈ શું બનાવી છે જોઈ આવું, અને ન બનાવી હોય તો થોડીક હેલ્પ કરું ને.
આ ખુશી, માર ઘડિયાળ લઈ લે તો જરીકમાં પડી થેલામાં. કરવી જ પડે ને.
વળી પાટી લઈ આવ્યો.
તો ગાઈસ, ટેરેસ ઉપર એટલો મસ્ત પવન આવે છે જોરદાર. નીચે તો બહુ ગરમી થતી હતી, તો અહીં જમવાનું ઉપર લઈને જ આવી ગયા અમે. ખીચડી બનાવી છે, પાલકની ભાજી બનાવી છે, ભાખરી બનાવી છે અને છાશ. કેમ પવન આવે પપ્પા?
મસ્ત પવન આવે.
એમને એમ નીંદર આવી જાય જયમાં વગર, એટલો મસ્ત ઠંડો પવન આવે છે. છાશ તો સોડા જેવી છે પપ્પા, ફૂલ મસ્ત ઠંડી ને ખાટી, સોડા પીતા હોય એવું લાગે પરવા.
જો આવ્યો, જો આવ્યો, આવ્યો. હા, લઈ આવું ખાલી ઓલી ખાલી સોડા.
ના.
નાખ દે, મજા આવે, મીઠું મીઠું નાખ.
સો ગાઈઝ, અમે જાય છીએ કેન્ડી ખાવા માટે. જમીન ફ્રી થઈ ગયા અને આમ જે નવરાત્રી, ચૈત્રી નવરાત્રીની ગરબી હોય છે ને, એ જોતા. અત્યારે છોકરીઓ ગરબે રમે છે અને કેટલી બધી તો લાણી મળે છે અત્યારે. જો કેટલી બધી છે, ત્રણ ચાર લાણી છે અલગ અલગ. પણ અત્યારે ગરબા વાગે છે તો એમાં કોપીરાઇટ ઇસ્યુ આવે તો હું થોડુંક એવું જ શૂટ કરીશ. એ
આ કોણ ખાય?
સો ગાઈસ, કેન્ડી લઈ લીધી છે, ગરબી જોઈ લીધી અને હવે ઘરે જાય છે ને ઘરે જઈને કેન્ડી ખાસ.
કેટલામી છે દીદી?
બીજી.
હોય નહીં, ત્રીજી કયો.
હા, બીજી. એક ચોકોબાર ખાધે ને એક આ મેંગો બાર. હજી એક છે એમાં વજન. કેન્ડી આવડી કાવડી છે. હા, હતી એક. એક હશે ને બીજી.
કઈ ખાધી?
પપ્પા આ ખાઈ જાઓ.
લ્યો લ્યો, મેંગો ડોલી ધીરુ બાપા, ટ્રાય તો કરો.
એ ના હારી.
બહુ મસ્ત નહીં હોય, ખાવ તો ખરા.
તો ગાઈસ, હવે ખાઈ છે હોમમેડ કેન્ડી. અત્યાર સુધી ઓલી ખાધી હતી જે અમે બહારથી લીધેલી, બે કેન્ડી ખાઈ લીધી, આ ત્રીજી છે હોમમેડ.
બેવું નથી, બટકું ખાવું. બટકું લાઈ, બટકું લાઈ મમ્મી કરવાનું.
મને
પ્યોર દૂધની બનાવી છે અને ટેસ્ટ એ સારો અને હેલ્ધી.
ગુલાબ કરતા ભાઈ.